આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો પ્રારંભ કરાયો. ગુજરાત સહિત સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસના અવસરે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે નિમિત્તે ઇન્ચાર્જ ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી મુનીરા શુક્લાએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના પેટા આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિષ્ણાંતો દ્વારા મહિલાઓ સહિત નાગરિકોને સ્વાસ્થ્ય સંબંધી સેવાઓ પ્રદાન કરવામાં આવનાર છે. તેનો મહિલાઓએ મહત્તમ લાભ લેવો જોઈએ. ભરૂચ જિલ્લામાં 2 ઓક્ટોબર સુધી ગ્રામ્ય કક્ષાથી શહેરી કક્ષા સુધી અંદાજિત 3848 કેમ્પ અને મેડિકલ કોલેજ ભરૂચથી સબ ડિસ્ટ્રિક્ટ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે પણ સ્પેશિયલ આરોગ્ય કેમ્પ યોજાશે. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ કેમ્પમાં જિલ્લાના વિવિધ સ્થળોએ મહિલાઓ અને બાળકોને anaemia, cervical cancer, breast cancer, પૂર્વ પ્રસૂતિ તપાસ, ટીબી સહિતની સારવાર સહિતની મહિલા સહિતનું કાઉન્સેલિંગ પૂરું પાડવામાં આવનાર છે. ભરૂચ જિલ્લામાં યોજાનાર કેમ્પોમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સહકારથી ગાયનેકોલોજિસ્ટ, પીડિયાટ્રિશિયન્સ, ફિઝિશિયન્સ તેમજ સર્જન સહિતના તજજ્ઞો ગ્રામ્ય સ્તરે પણ પોતાની સેવાઓ પૂરી પાડશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જે રીતે એક વાહનની પણ નિયમિત ધોરણે દુરસ્તી કરવામાં આવે છે, તે જ રીતે શરીર પણ એક મશીન છે. તેની પણ નિયમિત ધોરણે ચકાસણી કરીને તેની સારવાર થાય તે માટેની દરકાર લેવી જોઈએ. નિયમિત ચેકિંગથી શરીરમાં ઊભા થનાર સંભવિત રોગોને ઓળખીને અગાઉથી જ તેની સારવાર કરી શકાય છે. આ તકે આરોગ્યલક્ષી ચકાસણી કરી haemoglobin, diabetes, hypertension, NCD screening, PMYAY card અને આભા કાર્ડ એનરોલમેન્ટ, સિક્સ લેન કાર્ડનું વિતરણ, એનેમિયા મુક્ત અન્વયે હિમોગ્લોબિન તપાસ જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. મહાનુભાવોએ સ્પેશિયાલિસ્ટ કેમ્પ અને સ્ક્રીનિંગ કેમ્પની મુલાકાત લીધી હતી, જેમાં કિશોરીઓ માટેનો વિભાગ, માનસિક રોગ, ટીબી, આંખ, કાન, દાંતનો વિભાગ, એચઆઈવી સહિતના વિભાગોની મુલાકાત લઈ જાણકારી મેળવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સર્વેએ મધ્યપ્રદેશના ધારથી વડાપ્રધાનનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં આમોદ ઘટકના પોષણ ઉત્સવો યોજાયો હતો. કાર્યકર બહેનોએ વાનગી અને ટીએલએમ માટે પ્રોત્સાહિત કરી માર્ગદર્શન આપ્યું હતું. આંગણવાડી કેન્દ્રમાંથી મળતા નિઃશુલ્ક ટીએચઆર પેકેટ અને તેમાંથી બનતી વિવિધ વાનગીઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. રોજિંદા જીવનમાં મિલેટ એટલે શ્રીધાન્યનો ઉપયોગ કરી સ્વસ્થ જીવનશૈલીની સમજ અપાઈ હતી. આ અભિયાન દરમિયાન સગર્ભા માતાઓનું રસીકરણ સહિત સ્વાસ્થ્ય ચકાસણી, 20 સપ્ટેમ્બરના રોજ પંચગુણી રસીકરણ, 14 સપ્ટેમ્બરના રોજ પોલિયો રસીકરણ, 25 સપ્ટેમ્બરના રોજ ઓરી અને રૂબેલા રસીકરણ તેમજ 1 ઓક્ટોબરના રોજ મહા મમતા દિવસની ઉજવણી કરવામાં આવશે. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનના પ્રારંભ અવસરે મહિલા અને બાળ કલ્યાણના વિભાગના અધિકારી કાશ્મીરા સાવંત, આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ, મેડિકલ ઓફિસર સહિત આરોગ્ય વિભાગના અને આંગણવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને મહિલાઓ ઉપસ્થિત રહી હતી. તેમજ તાલુકા લીગલ સર્વિસ તરફથી લીગલ અવેરનેસ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત વકીલોએ લોકોને નિઃશુલ્ક માર્ગદર્શન આપ્યું હતું.
મુનીરા શુક્લા, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ભરૂચ.
આજે 17 સપ્ટેમ્બર માનનીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસથી 2જી ઓક્ટોબર સુધી, એટલે કે ટોટલ 15 દિવસ સુધી સમગ્ર ભરૂચ જિલ્લામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્પેશિયાલિસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં માતા, બાળકો, સ્ત્રીઓ અને બધાને જ સેવાઓ આપવામાં આવી રહી છે ગાયનેકોલોજીસ્ટ દ્વારા અને પીડિયાટ્રિશિયન દ્વારા. સાથે સાથે blood pressure, diabetes, breast cancer screening, cervical cancer સ્ક્રીનિંગની પણ સેવાઓ આપવામાં આવી રહી છે. પીએમજે કાર્ડ અને આભા કાર્ડ કાઢવામાં આવી રહ્યા છે. સિકલ સેલ છે એના કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે એનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. એનિમિયા મુક્ત ભારત અંતર્ગત હિમોગ્લોબિનની તપાસ પણ કરવામાં આવી રહી છે. આ પ્રકારની તમામ સેવાઓ છે એ લાભાર્થીને આપવામાં આવી રહી છે, જેથી મહિલા સ્વસ્થ બને અને એનો પોતાનો પરિવાર છે એને સશક્ત બનાવી શકે. આજની 17 સપ્ટેમ્બરમાં મેડિકલ કોલેજ ખાતે special camp, sub district hospital Jambusar ખાતે સ્પેશિયલ કેમ્પ, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આમોદ સીએચસી ખાતે સ્પેશિયલ કેમ્પ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 13 સ્પેશિયલ કેમ્પ તેમજ તમામ યુપીએચસી એટલે કે અર્બન શહેરી આરોગ્ય કેન્દ્રો ખાતે પણ 8 સ્પેશિયલ કેમ્પ, એમ ટોટલ 31 સ્પેશિયલ કેમ્પનું છે આયોજન કરવામાં આવ્યું છે. પખવાડિયા દરમિયાન ટોટલ 3800 ને 3848 એટલે કે 3848 જુદા જુદા સ્પેશિયલ કેમ્પ અને રેગ્યુલર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આ તમામ આપણા જે લાભાર્થીઓ છે, મહિલા લાભાર્થીઓ છે તેમજ એ સિવાયના પુરુષ લાભાર્થીઓને પણ આનો લાભ આપવામાં.
VMP news, think positive.